જખૌ તારીખ બાર સાત બે હજાર પચીસ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું. તે દરમિયાન દેશની સુરક્ષા માટે કચ્છના બંદરો નારાયણ સરોવર, જખૌ જેવા બંદરો પર માછીમારી કરી લોકો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. બાદમાં ભારત પાકિસ્તાન યુદ્ધ પૂર્ણ થયા પછી પણ જખૌના માછીમારી કરતા લોકોને છૂટ ન મળી હતી. આશરે બે હજારથી વધુ લોકો જે માછીમારીનો રોજગાર કરતા હતા તે પરિવારો બેરોજગાર થઈ ગયા. માહિતી મળ્યા અનુસાર ત્યાંના માછીમારોએ દરિયાની ખેડતી કરવા પોતાનું રોજગાર શરૂ કરાવવા સંબંધિત કચેરીઓમાં અનેક ધક્કા ખાઈ રજૂઆત કરી હતી, પણ તંત્ર કે સરકાર દ્વારા કોઈ નિર્ણય ન આવતા આજે માછીમારોએ બહુજન આર્મીના લખન ધુવાનો સંપર્ક કર્યો હતો. આ સમસ્યાના નિવારણ માટે બહુજન આર્મીના લખન ધુવા, મીડિયા કન્વીનર માવજી હિંગણા, દિવ્યરાજસિંહ જાડેજા, મનજી ફફલ, રમેશ ભાનુશાલી વગેરે લોકોએ સ્થળ પર જઈ માછીમારી કરતા લોકોની પરિસ્થિતિ કેવી છે અને તેમની રજૂઆત સાંભળી હતી. જાણવા મળ્યું હતું કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ શરૂ થયું ત્યારે બંદર પર માછીમારી કરવાનો પ્રતિબંધ મુકાયો હતો. યુદ્ધ પૂર્ણ થયા બાદ પણ પરિસ્થિતિ એની એ જ છે. અહીં આશરે બે હજારથી વધુ લોકો બેરોજગાર બન્યા છે અને હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ બાબતે બહુજન આર્મીના લખન ધુવા તેમજ ટીમ દ્વારા સરકાર તેમજ તંત્રને આ બાબતે રજૂઆત કરાઈ હતી. આશરે બે મહિના બાદ દસ સાત બે હજાર પચીસના રોજ સરકાર અને તંત્ર દ્વારા માછીમારી કરતા લોકોને છૂટ આપવામાં આવી છે. આ સાથે જ લખન ધુવાએ વધુમાં જણાવ્યું હતું કે અહીં માછીમારી કરી ગુજરાન કરતા પરિવારોના મકાન સરકાર અને તંત્ર દ્વારા જે તે સમયે તોડી પાડવામાં આવ્યા છે, તે માટે અહીંના ધારાસભ્યને માછીમારી કરતા પરિવારોને ન્યાય આપવો જોઈએ તેવું જણાવ્યું હતું.
માછીમારો સાથે મુલાકાત કરી. બે તારીખના આ જ વિસ્તારમાં હું આવ્યો હતો ત્યારે અહીંના લોકોએ જે સમસ્યા છે માછીમારીની, માછીમારીનો ધંધો બંધ હતો, એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ પડતી અને લગભગ બે હજારથી ત્રણ હજાર લોકોને રોજગારી છીનવાઈ ગઈ હતી. ખુશીની વાત એ છે કે બે તારીખના આવ્યા બાદ આ દસ તારીખથી માછીમારીનો ધંધો પાછો ચાલુ થઈ ગયો છે. જે પણ પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યા એ તમામ પ્રયત્નો થકી આજે માછીમારી ફરીથી ચાલુ થઈ ગઈ. અને સરકારની જે કિનાખોરી ગરીબ લોકો માટે, મધ્યમ વર્ગના લોકો માટે, એમના ધંધા ઉપર આજે અહીંયા જોઈ શકીએ છીએ આ લોકોના મકાન દબાણના નામે તોડી પાડવામાં આવ્યા. આ જે કિનાખોરી છે આ સરકાર ન કરે. અને જે ભાજપના મળતિયાઓ જે બહુ ઉછળકૂદ કરે છે એને ખાસ કહેવા માંગુ છું કે તમારાથી જે થતું તો કાંઈ છે નહીં, અને જે કરે છે એનામાં શ્રેય લેવા માટે મહેરબાની કરીને દોડીને ઉતાવળ ક્યાં નહીં કરતા. કારણ કે જો તમારાથી કામ થતું હોય તમારા અબડાસાના ધારાસભ્યથી, તો આ જેટલા પણ મકાન ફગાડ્યા છે તમામે તમામ મકાન મંજૂર કરીને બતાવો. એક મહિનાની અંદર હું ચેલેન્જ આપું છું ધારાસભ્ય શ્રી અબડાસાને, જો થતું હોય તો આ કરીને બતાવો. આ ગરીબ લોકોએ તમને વોટ આપીને તમને ચૂંટ્યા છે, તમારા પાસે રજૂઆત કરવા આવે છે ત્યારે કહો છો કે સરકાર મારી સાંભળતી નથી, તો રાજીનામું આપી દો. જે કરે છે એમને કરવા દો. અમારા જેવા આંદોલનકારી જો સરકારમાંથી કામ કઢાવી આવતા હોય તો તમે ધારાસભ્ય છો, તમને લેખિતમાં અરજી આપવાની ન હોય, તમને ઓર્ડર કરવાનું અધિકારીને. મારા એક ફોનથી ફિશરિંગ અધિકારી દ્વારા એક જ દિવસમાં, એક જ રાતની અંદર બીજા દિવસે ઓર્ડર આવી ગયું કે દસ તારીખથી ફિશરિંગ કરી શકે છે આ લોકો. તમે તો ધારાસભ્ય છો, તમે ફોન કરો, ઓર્ડર કરો, આ મંત્રીઓને લવ લેટર લખવાનું બંધ કરો. સાહેબ, મારી એક વિનંતી છે આપને, આ તો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયું. હવે અહીંયા કને જે માછીમારો છે, એમના જે મકાનો પડી ગયા છે, તોડી પાડવામાં આવ્યા છે, એમના મકાનો પાસ કરાવો. હું તો લડીશ જ, અમારી ટીમ લડવાની છે એમના માટે, પણ તમે શ્રેય લેવા માટે જે ભાજપવાળા દોડીને નીકળો છો, શ્રેય લેવાનું બંધ કરો અને કામ કરીને બતાવો. પેપરમાં પછી આપો, આ કામ થઈ ગયું, ચાલો આ કરીને બતાવો. હું ચેલેન્જ તમને આપું છું, અન્યથા હું તો આના આ લોકો માટે છું જ, હું કરીને બતાવીશ, એવું પણ ચેલેન્જ આપું છું. આજે અહીંયા કને આવ્યો, આ લોકોનું માન સન્માન આ લોકોએ આપ્યું કે આખી ટીમનું અભિનંદન કે ભાઈ જે કામ બે મહિનાથી નથી થતું, ભૂખે મરતા હતા, અહીંયાના કૂતરાઓ ભૂખે મરતા હતા, માણસોને વગડતા હતા, આજે એ કૂતરાઓને માછી મળે છે. આજે માછીમારીનો ધંધો ચાલુ થયો તો અહીંયા કને બે હજાર થી પચીસો માણસોને રોજગારી મળે છે. આ બે મહિનાની અંદર ભાજપની સરકાર તાલુકામાં હોય, ભાજપની સરકાર જિલ્લામાં હોય, ભાજપની સરકાર રાજ્યમાં હોય, ભાજપની સરકાર સેન્ટ્રલ ગવર્મેન્ટમાં હોય, અને તમે એમ કેમ કહેતા હો કે ભાઈ અમારી કોઈ સાંભળતું નથી, તો ખરેખર શરમજનક બાબત કહેવાય. અમે આ કરીને બતાવ્યું છે ને આવનારા દિવસોમાં અબલાસામાં જેટલી પણ સમસ્યા છે એના માટે લડશું. મારી એક વિનંતી છે ભાજપના દરેક લોકોને અને ચેલેન્જ છે કે અહીંયા કને જે મકાના તોડી પાડવામાં આવ્યા છે, તાત એક મહિનાની અંદર ઓર્ડર પાસ કરાવો અને આ મકાનનું કામ ચાલુ કરાવો. ચાલો, નકર હું કરીને બતાવીશ એ છ મહિનાની અંદર હું ચેલેન્જ આપું છું તમને. સરકાર તમારી છે, મારી નથી, અમારી ટીમની સરકાર નથી, પણ કરીને બતાવશું એ પણ.
લખનભાઈ ઘણી વાર.
હું જે જગ્યાએ બેઠો છું જખાઉમાં, મેં પહેલાં વાત કરી કે તમામે તમામ મકાનો જે દબાણના નામ ઉપર તોડી પાડવામાં આવ્યા છે એ મકાન પાસ કરાવે, જમીન પાસ કરાવે, પછી મકાન પાસ કરાવે અને આ લોકોને મકાન બનાવીને આપે. એક મહિનાની અંદર ખાલી તમે જમીન અને મકાન પાસ કરાવીને બતાવો. ભાજપના એક એક વ્યક્તિને આ મારો ચેલેન્જ છે અબલાસામાં. બીજો કે અહીંયા આગળ અબલાસામાં ગામડાઓમાં જઈએ ત્યાં રોડ આઝાદી પછી ઘણા ગામડાઓમાં બન્યા નથી, તો રોડ બનાવીને બતાવો. ત્રીજો મુદ્દો એ છે કે જે જે અબલાસામાં સ્કૂલો છે જે ખંડિત પડી છે, જે સ્કૂલોનું બાંધકામ તૂટેલું છે, સ્કૂલોને તોડી અને નવી ઓર્ડર તો આવી ગયું છે પણ અધિકારીઓ માનતા નથી, તો એ અધિકારીઓને ખખેડીને એક મહિનાની અંદર કામ ચાલુ કરીને બતાવો. આવા અનેકો મુદ્દા છે, તમે કરો અને તમે શ્રેય લ્યો, મને કોઈ વાંધો નથી, પણ જ્યાં હું જાઉં, મારી ટીમ જાય અને એ કરીને બતાવે અને પેપરમાં તમે એમ આપતા હો કે અમે કર્યું છે, અમારી રજૂઆતથી કરી છે, ભાઈ તમારા ધારાસભ્યો તો કહે છે કે સરકાર અમારી માનતી નથી, જાહેરમાં બોલ્યા છે ને પ્રજાની વચમાં બોલ્યા છે. હું નથી બોલતો, એમના શબ્દ છે. ભાઈ, તમે કરો અને તમે શ્રેય લ્યો, કોઈ વાંધો નથી, પણ તમે નથી કરતા એનો શ્રેય તમને તમે લેશો. શિક્ષકોની ભરતી કરી તો કચ્છના તમામે તમામ ગુંડ ભાજપના નેતાઓ હાલી નીકળ્યા કે અમે શિક્ષકોની ભરતી કરાવી. ભાઈ, ગાંધીનગર ત્યાં કને ધરણા કરે, આંદોલન અમે કર્યું છે, તમે નથી કર્યું. અને બીજી વાત, કોઈ પણ સાંસદો, ધારાસભ્યો એમને ક્યારેય પણ મંત્રીને લવ લેટર લખવાનું ન હોય, એમને ઓર્ડર કરવાનું હોય કે ભાઈ, અમારા વિસ્તારમાં આ વસ્તુ ખૂટે છે અને કરો, નહીંતર અમે રાજીનામું આપીએ છીએ. પ્રજાએ ચૂંટ્યો છે ને કે ઈવીએમ મશીને ચૂંટ્યો છે? એક સ્પષ્ટતા એ પણ કરવાની. જો ઈવીએમ મશીને ચૂંટ્યો હોય તો પ્રજા માટે કામ નહીં કરતા, અને જો પ્રજાએ ચૂંટ્યો હોય તો પ્રજા માટે કામ કરો, અને હવે કરવા પડશે.
અસાંજે हिन सरकार में जेको हिकिड़ो मिनी बंदर चवाजे जखो बंदर, जॾहिं तॾहिं असां सिक्योरिटी जे बहाने वञी ग़रीब माण्हू भुख मरे था। कई असीं कई रजूआतूं मिणी खे कयासीं, नेता खे कयासीं, सरकारी खे बि असां दरख़्वास्त असीं विनती कयासीं, मिड़े असांखे आश्वासन ॾिनो ते त असां वटि ख़ासि करे ने असांजा लखन दुआ भाई आया ने असांजी रजूआत सुणियो ने मिणी जी रोज़ी रोटी खुली हुई ऐं बड़े रोज़ी रोटी ते मिणी खे कम से कम पंद्रहं थी पंज ॿ हज़ार माण्हू रोज़ी रोटी भेगा थी विया। असीं हाणे मिणी खे धन्यवाद करियूं था पत्र भाई पत्रकार भाईअ खे ऐं जंहिं जंहिं असांखे सहयोग कयो उन मिणी जी वॾी महिरबानी।
મેં બધે ગરીબ રોજી રોટી ચાલુ કરાયો ને ત્રણ મહિના સુધી આપણે બંધ હતા.
હા,
બધે લખપત, નાનસર ને જખૌમાં બધે રોજી રોટી ચાલુ કરાવી નથી.
આ બંધ હતું, કેટલા મહિનાથી બંધ હતું?
ત્રણ મહિના હતો
જ્યારે યુદ્ધ થયું ચાલુ ત્યારથી બંધ હતો, પ્રતિબંધ.
ચાલુ, હા, ત્યાંથી બંધ હતું.
બધે ચાલુ થઈ ગયો, પણ આ ત્રણ જગ્યાએ પ્રતિબંધ લાગવામાં આવ્યો.
કોઈ જગ્યામાં ચાલુ નથી. બધે ખાતાવાળા જાણ કરે, કોઈ બી આપણે ખાસ કાઢી લીધો.
પછી તમે કોને રજૂઆત કરી ચાલુ કરવા માટે?
લખપત ભાઈ, હા,
લખનભાઈ દુઆને. અને કે એમને જાણ કર્યા પછી કેટલા સમયમાં ચાલુ થઈ ગયું?
એ આઠ દિવસમાં ચાલુ થઈ ગયું.
આઠ દિવસમાં. અત્યારે તમને કેવો આનંદ થાય છે? આ તમારી અત્યારે રોજગારી ચાલુ થઈ ગઈ.
અમારે બધે, હા,
આ સમગ્ર મજૂરો અત્યારે અંદાજિત બે થી ત્રણ હજાર જેવા મજૂરો અત્યારે જોવા મળે છે અને માછીમારો પણ બધા કામ કરી રહ્યા છે. તો અત્યારે તમને સૌને શું અનુભવ થાય છે?
બધાને રોજી રોટી ચાલુ થઈ ગઈ. બે હજાર માણસો કાઢવાવાળા છે, બીજે મચ્છી પકડવાવાળા છે, બીજા મજૂર ગરીબ આદમી છે, બધે નાના મોટા તરીકે રોજી રોટી હાલે છે હવે.
GDC NEWS સાથે રમેશ ભાનુશાલી, નલિયા.